વડોદરા જિલ્લાના દૂધ ઉત્પાદકો પાસેથી દૂધનો જથ્થો લઈને બરોડા ડેરીમાં પહોંચાડતા ટેમ્પો દ્વારા રસ્તામાં દૂધની ચોરી કરવામાં આવતી હોવાની ઘટના સાવલી તાલુકામાં સામે આવી છે, જ્યાં ગ્રામજનોએ જાતે જ રેકી કરીને ટેમ્પો ચાલકને દૂધ ચોરી કરતા ઝડપી પાડ્યો છે અને બરોડા ડેરીના સત્તાધીશોને જાણ કરવામાં આવી છે. જો કે સમગ્ર મામલે બરોડા ડેરી દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ વાહનને બ્લેકલિસ્ટ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા સહિતના આસપાસના ગામોની દૂધ મંડળીઓમાંથી પશુપાલકોએ ભરેલું દૂધ બરોડા ડેરી સુધી પહોંચાડવા માટે તણામન રૂટ પર બરોડા ડેરી દ્વારા નક્કી કરેલો ટેમ્પો દૂધના can collect કરતો હતો, જે ટેમ્પોમાં દૂધ બરોડા ડેરી ખાતે પહોંચતું હતું. છેલ્લા ઘણા સમયથી મંડળી દ્વારા મોકલવામાં આવતા દૂધ બરોડા ડેરીમાં પહોંચતા દૂધના ફેટમાં તફાવત આવતા મંડળીને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો, જેને લઈને ગ્રામજનોએ દૂધની ચોરી કરીને તેમાં પાણીની મિલાવટ થતી હોવાની શંકા ઊભી થઈ હતી. આ મામલે ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પો પર વોચ ગોઠવવાનું નક્કી કર્યું હતું, જેમાં ટેમ્પો ચાલકે દૂધ મંડળીઓ પરથી દૂધ કલેક્ટ કર્યા બાદ અવાવરી જગ્યા પર જઈને કેનમાંથી દૂધ કાઢીને પાણીની ભેળસેળ કરવામાં આવતી હોવાની ઘટના સામે આવી હતી. ગ્રામજનોએ દૂધ મંડળીના સંચાલકો ગત રાત્રિના સમયે ટેમ્પોમાંથી દૂધ ચોરી કરતા ટેમ્પો ચાલકોને ઝડપી પાડીને બરોડા ડેરીના સત્તાધીશોને જાણ કરી હતી.
વિશે અમે એ વખત કહેવા માગીએ છીએ કે અમે રંગિયા રૂટના સાહેબો મૂકેલા છે, પણ કોઈ આ આડેધડ કોઈ તપાસ કરવામાં આવતી નથી. આવીને હવે વારંવાર અમે ઘણી વાર એ લોકોને જાણ કરેલી છે કે અમારા ડેરીની અંદર અમારા દૂધમાં ફેટ ધોરણ આવતું નથી, આ દૂધની ચોરી થાય છે. પણ ઉપર ડેરીના કોઈ સાહેબો મૂકેલા છે, પણ કોઈ રૂટમાં આવવા તૈયાર નથી. અને અમે આના પહેલાં પણ અરજી કરેલી હતી 2-4 વાર. એના માટે અત્યારે અમે પોતે ગ્રાહક થઈને જાતે અમે મજૂરી કરી અને અત્યારે આ ચોરોને આજે જાતે ડેરીની અંદર પાણી નાખતા પકડ્યા છે. એના માટે અમારે પૂરેપૂરી કાર્યવાહી અત્યારના તારીખમાં જોઈએ. આવતા સમયમાં 6 મહિના પહેલાં પણ આવી રીતે ભડોલમાં ડેરીમાં ચોરી થઈ હતી દૂધની, તો એ આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં અને કોઈ ડેરીના દૂધના ઉત્પાદનના પૈસા આપવા તૈયાર નથી.
સમગ્ર મામલે ડેરીને જાણ થતાં બરોડા ડેરીના અધિકારીઓની એક ટીમ સ્થળ પર પહોંચી હતી અને સ્થળ પર પંચનામું કરીને ટેમ્પો ચાલક અને ક્લીનરના નિવેદનો લેવામાં આવ્યા હતા, જ્યાં ટેમ્પો ચાલકે અને ક્લીનરે દૂધ ચોરી કરીને પાણી ઉમેરતા હોવાનું નિવેદન આપ્યું હતું, જેના આધારે બરોડા ડેરીના સત્તાધીશોએ કોન્ટ્રાક્ટર વિક્રમ ગગજીભાઈ સાતિયાનો કોન્ટ્રાક્ટ રદ કરીને તેને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો છે. આ સાથે ઇજારો મેળવતા સમયે કોન્ટ્રાક્ટરની ડિપોઝિટની રકમ પણ જપ્ત કરી છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.